પરંપરાગત રીતે ખેતી છોડીને છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતો પ્રાકૃતિક કૃષિ તરફ વળ્યા છે અને આવા જ એક ખેડૂત છે પ્રકાશભાઈ રાઠવા. સેગવા સિમલી ગામના પ્રગતિશીલ ખેડૂત વ્યવસાય શિક્ષક છે. તેઓ નોકરીની સાથે સાથે ખેતી કરીને બે પરિવારોને રોજગારી પૂરી પાડે છે. પ્રકાશભાઈ રાઠવાએ પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ ડ્રેગન ફ્રૂટનું વાવેતર કર્યું છે. તેમણે વધુમાં ઉમેર્યું કે મારી પાસે ડ્રેગન ફ્રૂટના 300થી વધુ પોલ છે. એક પોલ ઊભો કરવા માટે રૂપિયા 1000 જેટલો ખર્ચ આવે છે. મેં રૂપિયા 3 લાખથી વધુના ખર્ચે ડ્રેગન ફ્રૂટનું વાવેતર કર્યું છે. ડ્રેગન ફ્રૂટના છોડની વચ્ચે આંતરપાક તરીકે ચોળીનું વાવેતર કર્યું છે, જેથી જમીનનો પૂરતો ઉપયોગ થાય અને વધુ આવક મેળવી શકાય. ડ્રેગન ફ્રૂટમાં ફક્ત જીવામૃત, ઘન જીવામૃત તથા કુદરતી ખાતરનો જ ઉપયોગ કરું છું. રાસાયણિક ખાતર કે પેસ્ટિસાઇડનો ઉપયોગ કરતો નથી તેમ જણાવી પ્રકાશભાઈએ આ વર્ષે ડ્રેગન ફ્રૂટનો સારો પાક આવવાની પણ આશા વ્યક્ત કરી છે.
મારી સાથે તમે જોઈ રહ્યા છો કે આ એક ડ્રેગન ફ્રૂટનો પ્લાન્ટ છે અને આજે મારી પાસે ડ્રેગન ફ્રૂટના કુલ 300 પોલ છે, 300થી 400 પોલ છે અને 300થી 400 પોલની અંદર મારે આ જે ડ્રેગન ફ્રૂટનો છોડ જોવા મળશે 2 વર્ષનો થઈ ગયો છે અને 2 વર્ષનો થવાથી આજે મને ફ્રૂટ પણ આપી રહ્યો છે. જોઈએ કે હવે આગળ જતાં અમને ફ્રૂટમાં વધારે વધારે ફ્રૂટ આપે અને સારી એવી ઇન્કમ આપે. અમે બે ડ્રેગન ફ્રૂટની લાઈન વચ્ચે અમે આંતરપાક તરીકે ચોરીનો પણ ઉપયોગ કરીએ છીએ અને ડ્રેગન ફ્રૂટની અંદર સંપૂર્ણપણે હું પ્રાકૃતિક ખેતી કરી રહ્યો છું. આ પ્રાકૃતિક ખેતીની અંદર અમે ઘન જીવામૃત, જીવામૃત અને જે પેસ્ટિસાઇડ કે રાસાયણિક દવાનો ઉપયોગ બિલકુલ અમે કરતા નથી. જો અમને દવાનો ઉપયોગ કરવાનો થાય તો અમે કુદરતી રીતે, નેચરલ રીતે આપણે જે દવાનો બનાવી, બરાબર, અને અમે એનો છંટકાવ.